ચોમાસાની મોસમ બરોબરની જામી છે. સિઝનનો 47% વરસાદ પડી ગયો છે. એવામાં જાણીએ કે ચોમાસાએ ગુજરાતમાં કેવું પરફોર્મ કર્યું છે. સૌથી પહેલા વાત કરીએ આપણા ડેમની. ગુજરાતના 206 ડેમમાં 54% જેટલું પાણી છે. આપણા સૌનો ગૌરવ સરદાર સરોવર ડેમ 48% ભરેલો છે અને હાલ તેની જળ સપાટી 117 મીટર છે. સૌથી સારી વાત એ છે કે ગુજરાતના 24 ડેમ 100% ભરાઈ ઓવરફ્લો થઈ ગયા છે. ઝોન વાઇઝ કંઈક આ હાલ છે. મધ્ય ગુજરાતના 62, સૌરાષ્ટ્રના 61, દક્ષિણ ગુજરાતના 54, ઉત્તર ગુજરાતના 46 અને કચ્છના 56% ડેમ ભરાયા છે. આ બધા ડેમમાં 51 ડેમ એવા છે જે 70%થી વધુ ભરાયેલા છે. અને હવે જુઓ ગુજરાતના ટોપ 5 જિલ્લા જ્યાં સૌથી વધુ વરસાદ પડ્યો. વલસાડ ડાંગમાં 40, સુરતમાં 34 અને નવસારી તાપીમાં 33 ઇંચ વરસાદ પડ્યો. હવે જુઓ એ તાલુકા જેમાં સૌથી વધારે વરસાદ થયો છે. કપરાડા, ડોલવણમાં 56, ખેરગામ, ઉમરપાડામાં 49 અને બારડોલીમાં 45 ઇંચ ખાબક્યો. આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.